શું વાત છે કાકી, આ તો ચાંદલો સરસ કર્યો છે.
લાગે છે ને સરસ?
હા.
તે જે મને પ્રશ્ન પૂછ્યો ને હમણાં, હવે આ જ પ્રશ્ન હું તને પૂછવા માંગુ છું કે આ સ્ત્રી અને પુરુષ એ લોકો તિલક અને ચાંદલો શા માટે કરે છે? એ એને શૃંગાર માટે છે કે શું છે? હું તો ફક્ત શૃંગારની દ્રષ્ટિએ જ ચાંદલો કરું છું, બધા જ અલગ અલગ રંગોના કરું છું, પણ પહેલાના સમયમાં મને લાગે છે કે ફક્ત લાલ ચાંદલો જ હતો, એટલા માટે મેં આજે લાલ ચાંદલો કર્યો. હવે આ પ્રશ્ન હું તને પૂછી રહી છું, એટલે તું મને હવે એનો જવાબ દેજે.
જો, મેં પણ ચાંદલો કર્યો. ચાંદલો કરવો એ એક ખાલી શણગાર નથી. ચાંદલો કરવો એ એક શણગારની સાથે સાથે આપણા પુરાણમાં લખાયેલું છે, સાથે એક વૈજ્ઞાનિક કારણ પણ છે અને સાંસ્કૃતિક કારણ પણ છે. સ્કંદ પુરાણમાં તો એક શ્લોક છે કે તિલકમ લલાટે યસ્ય દ્રષ્ટ્વા પાપમ પ્રણશ્યતિ. મતલબ કે જે સ્ત્રી કે જે પુરુષે ચાંદલો કર્યો હોય એને જોવાથી પણ તમારા પાપનો નાશ થાય છે. હવે આપણે ચાંદલો ક્યાં કરીએ છીએ? ચાંદલો આપણે અહીંયા કરીએ છીએ. આ જગ્યા જે છે એ આપણા શરીરનું આજ્ઞા ચક્ર છે, એટલે આપણે ચાંદલો કરવાથી આપણે આપણા શરીર, આપણા આજ્ઞા ચક્રને સક્રિય કરે છે અને એ સક્રિય થાય એટલે આપણા શરીરમાં આપણા મગજને એ આજ્ઞા કરે અને આપણું મગજ પણ બરાબર સંતુલિત રહે. બીજું કે ચંદનનો તિલક કે કોઈ પણ મતલબ તિલક કરીએ તો શરીરને એમ કે તાપમાન પણ ઠંડુ રાખે, મગજનું તાપમાન પણ ઠંડુ રાખે. આ થયું વૈજ્ઞાનિક કારણ. હવે સાંસ્કૃતિક કારણ એવું છે કે ચાંદલો એટલે એક સૌભાગ્યની નિશાની છે, એટલે પતિનું આયુષ્ય લાંબુ થાય એના માટે તમે કરો. બીજું કારણ છે કે તમે પરિણીત હો તો એ તમારી નિશાની છે પરિણીતાની, એના માટે કરવામાં આવે અને માતાજી ભગવાનના તમને આશીર્વાદ મળે, આ એના માટે કરે. હવે તમે કીધું કે કલર કલરના, તો લાલ કલર, લાલ કલર જે છે એ પ્રેમ, ઉર્જા, શક્તિ અને સૌભાગ્યનું પ્રતીક છે. એ કોણ લગાડે? તો જે વિવાહિત સ્ત્રીઓ હોય એ લગાડે અને માન્યતા છે કે પતિના દીર્ઘાયુ અને વૈવાહિક સુખ માટે એ લગાડે. ધાર્મિક રીતે દેવી શક્તિ અને ખાસ કરીને માતા પાર્વતીનું પ્રતીક કહેવાય છે. પીળો ચાંદલો પવિત્રતા, શાંતિ અને સ્વાસ્થ્યનું પ્રતીક છે. સફેદ ચાંદલો શાંતિ, શુદ્ધતા, ધૈર્ય અને ભક્તિ. એ કોણ લગાડે? તો દરેક સ્ત્રી, પુરુષ દેવોની જે પૂજાને એ કરવાનું હોય એના માટે લગાડવામાં આવે છે. કેસરી કલરનો ચાંદલો તપ, જ્ઞાન અને ભક્તિનું પ્રતીક છે. અને ઘણા લોકો કાળું ટીકું કરે, તો કાળું ટીકું શેના માટે? કે નજર ન લાગે એના માટે કરવામાં આવે. એટલે આપણા અગર શરીરને, મગજને શાંતિ એ બધું એની સાથે સાંસ્કૃતિક અને ધાર્મિક આ બધી વસ્તુનું પ્રતિનિધિત્વ કરે છે. અને મેઇન વસ્તુ કે આપણા આજ્ઞા ચક્રને સક્રિય રાખે છે, એટલે ચાંદલો કરવો એ બહુ સારી વાત છે. અને પુરુષો તિલક કરે છે.